વાઘોડિયા તાલુકાના જરોદ ગામે મહાકાળી માતાના મંદિરે બારિયા વગા અને ભાલિયા વગો સ્થળે વટ સાવિત્રીની શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવી હતી. જેઠ સુદ પૂનમના દિવસ સતીનો ઇતિહાસ સુવર્ણ અક્ષરે લખાયો છે. આ પવિત્ર વ્રત દ્વારા સૌભાગ્યવતી નારીઓનું વડનું પૂજન, અર્ચન, પરિક્રમા, ઉપવાસ, જાગરણ અને પતિના દીર્ઘાયુ માટે કામના કરતી હોય છે. ત્યારે આ વટ સાવિત્રીના વ્રતની ધાર્મિક રીતે ઉજવણી કરવામાં આવે છે અને વડની પૂજા કરી કામના અર્પણ કરે છે.
ધર્મપ્રેમીઓને મારા જય કુબેર. દર વર્ષે આવતા જેઠ સુદ પૂનમના દિવસે વટ સાવિત્રીનું વ્રત આવે છે. તે દિવસ સૌભાગ્યવંતી સ્ત્રીઓ વડની પૂજા કરતી હોય છે. આ વ્રત જેઠ સુદ તેરસથી શરૂઆત થાય. તેરસ, ચૌદસ અને પૂનમ આમ 3 દિવસ બહેનો ઉપવાસ રાખે. પૂનમના દિવસે વડની પૂજા કરી ત્યાં સોળ શણગાર, અન્ય પૂજાની સામગ્રી વડ પાસે ચડાવે છે અને પોતાના પતિનું આરોગ્ય, આયુષ્ય વધે તે માટે ભગવાનને પ્રાર્થના કરે છે. સૌભાગ્યવંતી પ્રાપ્ત થાય એ પ્રાર્થના કરે છે. અને આ જ વ્રતનો મહિમા એવો છે કે સાવિત્રી દેવીએ યમરાજ પાસેથી પોતાના પતિનું આયુષ્ય પતિને પાછા લીધા હતા અને 400 વર્ષનું આયુષ્ય કર્યું હતું. તો એ જ રીતે આપણા પતિનું આયુષ્ય લાંબુ થાય એ ભાવનાથી દરેક સૌભાગ્યવંતી સ્ત્રીઓ આ વ્રત કરતી હોય છે. આજ રોજ જેઠ સુદ પૂનમના દિવસે જરોદમાં દરેક સૌભાગ્યવંતી બહેનોએ ભેગા થઈ હર્ષ ઉલ્લાસથી આ વ્રતની ઉજવણી કરી અને દરેકે પોતાનો વ્રત પતિના આયુષ્ય માટે ભગવાનને પ્રાર્થના કરી. જે આજ રોજ જેને જેને પણ આ વ્રત કર્યું છે, ભગવાન તેમની મનોકામના પરિપૂર્ણ કરે અને એમનું અખંડ સૌભાગ્ય પ્રાપ્ત થાય એવી ભગવાનને પ્રાર્થના અને એમની મનોકામના સિદ્ધ થાય એવા ભૂદેવ તરફથી આશીર્વાદ. અસ્તુ પરિપૂર્ણ. જય શ્રી કૃષ્ણ.